Arvalli જિલ્લાના બોલુન્દ્રાના ખેડૂત કરણસિંહ રહેવર છેલ્લા 5 વર્ષથી કરી રહ્યા છે પ્રાકૃતિક ખેતી. નિયમિત પ્રાકૃતિક ખેત પેદાશોને વેચીને થઈ રહી છે લાખો રૂપિયાની કમાણી. સાંપ્રત સમયમાં રાજ્યભરના લાખો ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળીને તંદુરસ્ત અને પર્યાવરણને પોષક ઝુંબેશમાં જોડાઈ ગયા છે. ત્યારે arvalli જિલ્લાના મોડાસા તાલુકાના કરણસિંહ રહેવર પ્રાકૃતિક ખેતી કરી લાખોની કમાણી કરી રહ્યા છે. વાત છે અહીં arvalli જિલ્લાના મોડાસા તાલુકાના બોલુન્દ્રા ગામે વસતા અને પ્રાકૃતિક કૃષિ કરતા કરણસિંહ રહેવરની. તેઓ 2020થી બોલુન્દ્રામાં તેમની જમીનમાં પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે, જેમાં તેઓ તુવેર, હળદર, ડુંગળી, લસણ, ટામેટા અને ગલગોટાની ખેતી કરી રહ્યા છે. જંતુનાશકો અને રાસાયણિક ખાતરોના વિનાની ખેત પેદાશો વેચીને લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે. પ્રાકૃતિક કૃષિ તરફ વળ્યા પછી પરિવારના સ્વાસ્થ્યમાં સુધારો આવવા સાથે લાખો રૂપિયાની કમાણી થકી આર્થિક રીતે સદ્ધર પણ બન્યા છે. Bureau chief Imran Pira, Gujarat Crime News, Arvalli.